અમેરિકાએ ત્રણ અલગ અલગ ફ્લાઇટમાં 332 જેટલા ભારતીયોને ફેબ્રુઆરી 2025માં ડિપોર્ટ કર્યા. આ સિવાય તે જ ગાળામાં જેમને ડિપોર્ટ કરવાની પ્રોસેસ ડિલે થઈ રહી હતી તેવા ઇન્ડિયન્સને પનામા રવાના કરી દેવામાં આવ્યા હતા અને જ્યાં તેમને એક હોટલની અંદર અમુક દિવસો સુધી રાખવામાં આવ્યા અને ડિપોર્ટ પ્રમાણે પનામામાં મોકલવામાં આવેલા ઇન્ડિયન્સની સંખ્યામાં 55 જેટલી હતી અને જેમાં ફેબ્રુઆરી 23ના રોજ 12 લોકોએ વાયા તુર્કી થઈને ભારત આવ્યા હતા, જેમાંના મોટા ભાગના લોકોએ પંજાબ અને હરિયાણાના હોવાનું યુએસથી હાલ ડિપોર્ટેશન ફ્લાઇટ્સ આવી તેના આધારે માનવામાં આવી રહ્યું છે. જો કે એ 55 લોકોએ પરત ફરી ચૂક્યા. યુએસથી ડિપોર્ટેશનની ત્રણ ફ્લાઇટો ભારત આવી ત્યારબાદ ડિપોર્ટેશન ફ્લાઇટ આવવાનું બંધ થઈ ગયું છે. તેમજ કોઈ ભારતીયને થર્ડ કન્ટ્રીમાં ડિપોર્ટ કરાયા હોય તેવા પણ હાલ કોઈ રિપોર્ટ નથી. તેવામાં જે લોકોને પનામા ડિપોર્ટ કરાયા હતા તે તમામ 55 ભારતીયોને વતન પરત આવી ચૂક્યા છે. આવું નિવેદન રાજ્ય કક્ષાના વિદેશ મંત્રી કીર્તિવર્ધન સિંહે સંસદમાં જણાવ્યું હતું. તેમણે એમ પણ કહ્યું હતું કે જાન્યુઆરી 20 બાદ 55 ભારતીયને અમેરિકાએ પનામામાં ડિપોર્ટ કર્યા હતા, જે તમામ એ કમર્શિયલ ફ્લાઇટમાં નવી દિલ્હી લેન્ડ થયા હતા અને પનામામાં તેમને ભારતીય આવવાની વ્યવસ્થા ઇન્ટરનેશનલ ઓર્ગેનાઇઝેશન ઓફ માઇગ્રેશન નામની એક સંસ્થાએ કરી હતી. અમેરિકાએ કેટલાક ભારતીયને કોસ્ટારિકા મોકલ્યા હોવાના પણ અહેવાલ હતા, પરંતુ તેની સ્વતંત્ર રીતે કોઈ પુષ્ટિ નથી થઈ શકી. તેમજ કોસ્ટારિકાથી કોઈ ભારતીયને હાલના દિવસોમાં પાછો આવ્યો નથી અને એવી કોઈ માહિતી પણ નથી. અમેરિકાએ જે ભારતીયોને છેલ્લા 2 મહિનામાં ડિપોર્ટ કર્યા છે તેમાંના મોટા ભાગના ટ્રમ્પ એડમિનિસ્ટ્રેશને સત્તા સંભાળ્યા ત્યારબાદ બોર્ડર ક્રોસ કરતા પકડાયેલા હતા અને તેમાં કેલિફોર્નિયા બોર્ડર પર પકડાયેલા લોકોની સંખ્યા એ સૌથી વધારે હતી. અમેરિકાથી ફેબ્રુઆરીમાં ડિપોર્ટ થયેલા ગુજરાતીઓની કુલ સંખ્યામાં 74 નોંધાઈ હતી, જેમાં સિંગલ ઉપરાંત કપલ્સ અને ફેમિલી સાથે ગયેલા લોકો પણ હતા. હાલ પણ કેટલાક ગુજરાતીઓએ અમેરિકાની જેલમાં બેઠા છે, ડિપોર્ટેશનની રાહ જોઈ રહ્યા છે. તેવામાં ટ્રમ્પે નેશનલ ઇમરજન્સી જાહેર કરી હોવાથી મેક્સિકો સાઇડથી આવેલા લોકોને અસલાઇમનો કેસ ફાઇલ કરવાનો મોકો પણ નથી મળી રહ્યો અને ન તો તેમને બોન્ડ પર છોડવામાં આવી રહ્યા. ટ્રમ્પે કોર્ટની કાર્યવાહીનો છેદ ઉડાવી દીધો હોવાથી હવે બોર્ડર પરથી પકડાયેલા લોકોને ફટાફટ ડિપોર્ટ કરાઈ રહ્યા છે. જો કે ફેબ્રુઆરીમાં જ રેકોર્ડ સંખ્યામાં ગુજરાતીઓ પાછા આવ્યા બાદ પણ હજુય આ રૂટથી જ યુએસ જવાનું કામગીરી એ ગુજરાતીઓ કરી રહ્યા છે. હાલ પણ કેટલાક ગુજરાતીઓ મેક્સિકોમાં મોજૂદ છે. જો કે કેટલાક લોકો પનામામાંથી પાછા આવ્યા છે, તેમાં કોઈ ગુજરાતી હતું કે કેમ તેની ભારત સરકારે હજી સુધી કોઈ સ્પષ્ટતા નથી કરી. ચાલુ વર્ષમાં અમેરિકાથી ડિપોર્ટ થનારા ભારતીયોની સંખ્યા એ 380ને આંબી ગઈ છે અને અમેરિકાએ તાજેતરમાં જ પોતાની કસ્ટડીમાં રહેલા 295 ભારતીયોનું એક લિસ્ટ પણ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાને મોકલ્યું છે.
આ લોકોની સિટીઝનશીપ વેરીફાઈ કરવાની કાર્યવાહી પણ ચાલી રહી છે અને તે પૂરી થતાં જ તેમને પણ ગમે ત્યારે ભારત પાછા મોકલવામાં આવી શકે છે. તેમાં જો મોડું થયું તો યુએસ તેમને પનામા કે પછી કોસ્ટારિકા મોકલી શકે છે. અને અમેરિકાએ ત્રણ જે પ્લેન એ ભારત આવ્યા હતા તેમાં તે તમામ મિલિટરી એરક્રાફ્ટમાં મોકલવામાં આવ્યા હતા, જે અમૃતસરની અંદર લેન્ડ થયા હતા. અને હાલ અમેરિકાએ ડિપોર્ટેશનમાં મિલિટરી એરક્રાફ્ટનો યુઝ એ લગભગ બંધ કરી દીધો છે અને કમર્શિયલ ફ્લાઇટ્સથી જ આ કામગીરી ચાલી રહી છે, જેના હેઠળ રોજે રોજ લેટિન અમેરિકન દેશોમાં ડિપોર્ટેશન ફ્લાઇટ મોકલવામાં આવી રહી છે. ઇન્ડિયામાં છેલ્લે ફેબ્રુઆરી 23ના રોજ ડિપોર્ટેશન ફ્લાઇટ લેન્ડ થઈ હતી અને ત્યારબાદ કોઈ રિમૂવલ ફ્લાઇટ ઇન્ડિયા આવી નથી. પરંતુ સૂત્રોનું માનીએ તો એપ્રિલ એન્ડમાં અથવા મે મહિનાની શરૂઆતમાં એકાદ બે ફ્લાઇટ એ ઇન્ડિયા આવી શકે છે. હાલ અમેરિકા દ્વારા 295 ઇન્ડિયન્સને ડિપોર્ટ કરવાની પૂરી તૈયારી કરીને બેઠું છે અને સાથે ફેબ્રુઆરી મહિનામાં પણ જે લોકો મેક્સિકો બોર્ડર પર પકડાયા હતા તેમને પણ ડિપોર્ટ કરવાની કામગીરી શરૂ કરવામાં આવશે. મતલબ કે 2025માં ડિપોર્ટેશન ફ્લાઇટનો સિલસિલો બંધ નથી થવાનો. મહત્વનું છે કે ટ્રમ્પે મેક્સિકો બોર્ડર એ લોખંડી કિલ્લેબંધી કરી છે, છતાં પણ ફેબ્રુઆરીમાં 145 ભારતીયોને આ જ બોર્ડર પરથી અરેસ્ટ કરવામાં આવ્યા હતા, જ્યારે જાન્યુઆરીમાં આ આંકડો 851 નોંધાયો હતો. તો બીજી તરફ ફેબ્રુઆરીમાં કેનેડા બોર્ડર પરથી 238 ભારતીયોને પકડ્યા છે અને ઓક્ટોબર 2024થી ફેબ્રુઆરી 2025ના 5 મહિનામાં કેનેડા બોર્ડર પરથી પકડાયેલા ભારતીયોનો આંકડો એ 10,647નો છે, જ્યારે આ ગાળામાં મેક્સિકો બોર્ડર પરથી 4691 ભારતીયો પકડાયા હતા. એટલે કે હજુ પણ જે ઇલીગલ ઇમિગ્રન્ટ્સ ગેરકાયદેસર રીતે અમેરિકા પહોંચ્યા હતા એ તમામ લોકોને ડિપોર્ટેશનની કામગીરી અંતર્ગત ડિપોર્ટ કરવામાં આવશે. પરંતુ હાલમાં એ 295 ભારતીયોનું લિસ્ટ એ તપાસવામાં આવી રહ્યું છે. ભારતીય નાગરિકત્વ તેમની સામે સાબિત થતાની સાથે જ કેન્દ્ર સરકાર દ્વારા એ અમેરિકન સરકારને રિપોર્ટ આપવામાં આવશે અને તેના આધારે 295 ભારતીયો એપ્રિલના એન્ડ અથવા તો મેના સેકન્ડ વીકની અંદર ધડાધડ એકસાથે 2થી 3 ફ્લાઇટ આવે તો નવાઈ નહીં. તમારું શું માનવું છે અમેરિકાના અમારા આ અહેવાલને લઈને, તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો અને અમેરિકાની તમામ અપડેટ્સ જોવા માટે અત્યારે જ અમારી ચેનલ ન્યૂઝ રૂમને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.